તો આગળ વાત કરીશું રાજકોટ જિલ્લાના જેતપુર તેમજ ગોંડલ પંથકમાં ગઈકાલે સાંજથી લઈને આજે વહેલી સવાર સુધી સતત ભૂકંપના પણ આંચકા અનુભવ આપતા લોકોમાં ભયનો માહોલ છવાઈ ગયો ગઈકાલે સાંજે પહેલો આંચકો નોંધાયા બાદ વહેલી સવારે દોઢ કલાકના ગાળામાં છ જેટલા આંચકા અનુભવાયા જોકે સદનસીબે કોઈ જાનહાનિ કે મોટી નુકસાનીના સમાચાર નથી આવ્યા અને જેથી લોકોએ રાહતનો શ્વાસ લીધો છે પ્રાપ્ત માહિતી મુજબ ગઈકાલ સાંજે ચાર વાગે તેતાલીસ મિનિટે પ્રથમ ભૂકંપનો આંચકો અનુભવાયો જેનું કેન્દ્ર બિંદુ કિલોમીટર સુધી છ આંચકા દોડી આવે આ તમામ આંચકાનું કેન્દ્ર બિંદુ ઉપલેટાથી થી ત્રીસ કિલોમીટરના અંતરે નોંધાયું હોવાનું જાણવા મળ્યું છે ભૂકંપની તીવ્રતા રિક્ટર સ્કેલ પર ત્રણ પોઈન્ટ થી ત્રણ પોઈન્ટ આઠ વચ્ચે

પણ એને વ્યાપક પ્રમાણમાં ઉપવેટા અને ગોંડવ તાલુકામાં એ અસરો નથી મેક્ઝિમમ અસર ધોરાજી અને જેતપુર ખાતે છે આ સંજોગોમાં અત્યારની કચેરીથી મેસેજ આપવામાં આવ્યો છે અને સૂચના પાસ કરવામાં આવી છે કે સ્થાનિક કક્ષાએથી આ માટેનો નિર્ણય લેવો મામલતદાર અને ટીડીઓ સાહેબની સંપર્કમાં રહીને નિર્ણય લેવો અને વિદ્યાર્થીઓને જ્યાં જરૂર જણાય ત્યાં રજા આપી દેવી અત્યારે હાલ બંને તાલુકા કક્ષાના અમારા અધિકારીઓ સાથે વાત કરતા જાણવા મળ્યું છે કે ધોરાજી અને જેતપુર બંને તાલુકાઓની અંદર બાળકો માટે રજા આપી દેવામાં આવી છે શિક્ષકો સારા કક્ષાએ હાજર રહેશે અને ભૂકંપગ્રસ્ત જે બિલ્ડિંગ હોય અથવા તો જે બિલ્ડિંગમાં ભયજનક લાગતું હોય એ બિલ્ડિંગમાં વિદ્યાર્થીઓને અમથા પણ નહીં બેસાડવાની સૂચનાઓ અમારે પહેલેથી હતી પણ એ સૂચના ફરી અત્યારે પાછોમાં કરવામાં આવી છે કારણ કે જ ભૂકંપના જે આંચકા આવ્યા છે એમાં કોક બિલ્ડિંગને ક્ષતિ થઈ હોય તો એનો સર્વે પાછળથી અમે કરાવીશું પણ આજની તારીખે પણ જો એવું લાગતું હોય તો એ રૂમોમાં વિદ્યાર્થીઓને હવે પછી નહીં બેસાડવા એવી પણ સૂચના પાસ ઓન કરવામાં આવી છે આજની આ દિવસ પૂરતી તો રજા બંને સ્કૂલોમાં જાહેર થઈ ગઈ છે પરંતુ અમારી જે આજની સૂચના છે એ મુજબ કે જ્યાં સુધી અમને આજકાલ કે આવી કુદરતી આપત્તિ કોઈ પણ હોય એ સંજોગોમાં સ્થાનિક કક્ષાએથી અમને નિર્ણય લેવા માટેની પણ સત્તાઓ આપી દેવામાં આવી છે કદાચ કોઈ આચાર્યને પણ એવું લાગે કે મારી શાળામાં વધુ અનુભવ આવે છે સ્થાનિક રીતે અને વિદ્યાર્થીઓ ભયજનક સ્થિતિમાં છે તો ત્યાં પણ વિદ્યાર્થીઓને રજાઓ આપવાની સત્તાઓ સ્થાનિક કક્ષાએ આપવામાં આવેલી છે ધોરાજીની અંદર અમારી અડતાલીસ જેટલી સરકારી પ્રાથમિક શાળાઓ છે આની અંદર તો રજા આપી દેવામાં આવી છે પરંતુ જે સૂચનાઓ આપવામાં આવી છે તે ખાનગી શાળાઓને પણ લાગુ પડે છે અને ખાનગી શાળાઓ પણ મોટાભાગની અત્યારે રજા જાહેર કરી દીધી છે જેતપુરની અંદર ટોટલ સિત્તેર જેટલી નગરપાલિકાની ચૌદ અને અમારી જેવા કક્ષાની છપ્પન શાળાઓ છે આ સિત્તેર સિત્તેર શાળાઓમાં રજાઓ જાહેર કરવામાં આવી છે અને જેતપુરની અંદર સ્થાનિક જે શાળાઓ છે ખાનગી શાળાઓ એમાં પણ કઈ મોટાભાગની શાળાઓ રજા જાહેર કરી દીધી છે બાજુ આ નગરમાં